શિવભક્તો માટે વર્ષના સૌથી મોટા ઉત્સાહ એવા શ્રાવણ રૂપી 30 દિવસીય શિવોત્સવ દરમિયાન સોમનાથ મહાદેવ પર પ્રતિદિન લાખો બિલીપત્રો અર્પણ કરવામાં આવનાર છે. ક્યુઆર તથા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તો બિલી પૂજા ઘર બેઠા નોંધાવી શકશે. તો આ બિલ્વાર્ચન સોમનાથ મહાદેવની પૂજારી દ્વારા અર્પણ કરવામાં આવશે. ત્યારે પ્રત્યેક ભક્ત પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને કરવામાં આવતી બિલ્વ પૂજાનો લાભ લઈ પુણ્ય પ્રાપ્ત કરી શકે તેના માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ ફરી એકવાર પ્રારંભ કરી રહ્યું છે. માત્ર 25 રૂપિયા બિલ્વ પૂજા સેવા. અગાઉ સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી 2023, શ્રાવણ 2023 અને મહાશિવરાત્રી 2024 પર ભક્તો માટે આ વિશેષ બિલ્વ પૂજા સેવા શરૂ કરવામાં આવી હતી કે જેમાં બહોળી સંખ્યામાં ભક્તો તરફથી સોમનાથ મહાદેવને બિલીપત્ર અર્પણ કરવામાં આવ્યા. તો આ પૂજાને ભક્તોનો વિક્રમ પ્રતિસાદ મળ્યો હતો. ત્રણેય ઉત્સવોમાં 3 લાખ જેટલા પરિવારોએ આ પૂજા નોંધાવી હતી અને આ પૂજાના પ્રસાદ સ્વરૂપે રુદ્રાક્ષ, ભસ્મ અને બિલ્વપત્ર પોસ્ટ મારફત દેશભરમાં ભક્તોએ નોંધાવેલ સરનામા પર મોકલવામાં આવ્યા હતા. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં પ્રથમ જ્યોતિર્લિંગ દેવાદિદેવ સોમનાથ મહાદેવને માત્ર 25 રૂપિયાની ન્યોછાવર રાશિથી બિલીપત્ર પૂજનના પુણ્ય અર્જનની સાથે સાથે સોમનાથ ટ્રસ્ટ ભક્તોના આપેલા એડ્રેસ પર બિલ્વ પૂજા અને બિલપત્ર, રુદ્રાક્ષ અને ભસ્મ પ્રસાદ સ્વરૂપે મોકલશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.